એવું છે? મજા છો? મજા છો? બધું ઓનલાઈન છે? હા, મેસેજ આયા કરતો. મજા
મજામાં?
મોજ મોજ. છ દાડા આવે છે તમારે મોજ કરવા.
હા, મેં જોયો વિડીયો તમારો.
બરાબર.
આ આપણી દુકાન છે.
શાંતિ બસ.
કેવું છે મહીપતસિંહ?
મેં નથી પલટી ગયો.
ખરેખર યુકે છું બહાર, મતલબ ગુજરાતમાં તો સમજ નહીં પડતી મને.
આવો આપણે પાન ખાઈએ આપણી દુકાને. હાલો પેલા
સોરી.
પાન ખવડાવો શેઠને. થોડા પાન
યાદ આવતું યાદ.
મલાતો, સોરી, લવાલ.
નામ ભૂલી ગયો, બોલો.
Mahipatsinh Chauhan.
બે દિવસ પહેલા, હા, કાલે જ વિડીયો કે યુકે આવું છું પાંચ દિવસના પ્રવાસે. પાન ખાવું છે?
પાન ખવડાવો. કેટલો બનાવ્યો?
શાંતિ,
મીઠું બનાવ્યો, સોપારીને નાખતા. હા, સોપારીને નાખતા.
મજા ભાઈ.
એક જ એક જ.
Thank you.
મારા નડિયાદ જ છે.
ખરેખર ઇલેક્શન ઉભા રહો, ખરેખર જરૂર છે તમારી.
જો હવે દસ મિનિટ પહેલા આપણે જુદું હતું, દસ મિનિટ પછી જગ્યા જગ્યાએ બદલાશે.
ના, ઇલેક્શન.
આમ
ના ના, ખરેખર કહું બાપુ.
રહેવાનું છે, અલગ વેથી કામ કરવાનું છે.
ના, પણ તમારે જેની જ જરૂર છે, ગ્રેજ્યુએટ માણસની જ જરૂર છે.
મારા જે આખા આખો પેલો બોલવા વાળો બહુ અઘરો છે, ભાષા બહુ રફ છે મારી.
આ
બાકી તો હમણાં ચાલી જઈએ બધી જગ્યાએ.
પરંપરા
નહીં.
જેકેટ, છત્રી અને ત્રણ ત્રણ વસ્તુ સાથે લઈને જ ચાલવું પડે.
પણ બધું એવું ના હોય ને, બધું એવું ના હોય.
ઈઝી પડશે, ડાયરેક્ટ બેસી જતા ફાવે.
બાપુ ફેમિલીમાં બાપુ મને કોઈ અત્યારે યાદ નહીં આવતું ચંપલ એવું કઈ.
ચપ્પલ વગર મજા આવે છે.
તમે દેખાવ છો ને.